હા, માંગરોળ.
જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આપણે જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના એક ગામડામાં આવ્યા છીએ. આપણે ખેડૂતની વાડીએ આવ્યા તો આપણે ખેડૂતને જ પૂછીએ, તમારું ગામ કયું?
આરણા.
ગામ આરેણા. તમારું આખું નામ?
જગમાલભાઈ વાસાભાઈ ઘુસર.
જગમાલભાઈ વાસાભાઈ ઘુસર. તમારો મોબાઈલ નંબર?
95409 962.
ઓકે. હવે ભાઈ, તમે આજે ગ્રીન ઇન્ડિયા ખાતર તો અગાઉ તો તમારી પાસે હતા નહીં, તમે અલગ અલગ ખાતરો વાપરતા, રાસાયણિક વાપરતા હો, દેશી વાપરતા હો કે છાણ વાપરતા હશો. આ ખાતરો જે વાપરતા હતા તમે અને તમને જે પાક આવતો
હા,
એ પાકની કમ્પેરિઝનમાં તમને આ 6-7 મહિના પહેલાંથી તમે આ કંઈ ગ્રીન ઇન્ડિયાનો ઉપયોગ કર્યો છે, તો એ ગ્રીન ઇન્ડિયાનો ઉપયોગ કર્યો અને અગાઉ જે પાક લેતા એમાં તમને શું ડિફરન્સ લાગ્યો?
હા, એમાં 50%નો ફેર પડી ગયો. હા, 50%નો ફેર પડી ગયો.
50% ફેર પડી ગયો. સરસ. એટલે ટૂંકમાં આ ખાતર તમે કેવી રીતે આનો ઉપયોગ કર્યો?
હા, રીંગું કરીને નાખ્યું અમે. હા, ફૂટતી રીંગ.
રીંગું કરીને ખાતર આપ્યું.
હા
તો ટૂંકમાં જે અગાઉ તમને જે ઉપજ આવતી, મતલબ કે લૂમની અંદર નંગ જે કાંઈ બનતા એના કરતાં આમાં 50% નંગ વધારે બનવા માંડ્યા.
હા, વધારે વધારે બનવા માંડ્યું.
તો આમ જનરલ આ ખાતર તમને મળ્યું ક્યાંથી?
ત્યાં મળ્યું ભાઈ, કારુમામા છે પાડોદરવાળા, એની પાસેથી લઈ આવ્યા.
હા,
હા, ત્યાંથી પછી શરૂઆત કરી. ત્યાં બીજા ખેડૂતને મેં સલાહ આપી, એ શરૂઆત કરી.
બરાબર. ઓકે, બરાબર. તો મિત્રો, માંગરોળ તાલુકામાં આ નાળિયેરીમાં આ ભાઈ જે કંઈ અભિપ્રાય આપે છે એ તમે સાંભળો.
આમ ધ્યાન દેજો. હા, બસ એમ.
બીજી વાત કે અમારે કેશોદ તાલુકાના ડીલર છે કારુભાઈ કરશનભાઈ સોલંકી. કારુભાઈ, તમારો નંબર બોલો.
જો મિત્રો, આજે હું તો આજે દવાની લાઈનમાં 20 વર્ષ થયા છું, પણ મારે પણ આજે એમ સ્વીકારવું પડ્યું કે ઓર્ગેનિક સિવાય આપણો આવતા દિવસોમાં ઉધાર નથી. જોકે મેં તો ઘણા વિડીયો બનાવ્યા છે ઓલરેડી, મારી પાસે 1.5 વર્ષ થયા ગ્રીન ઇન્ડિયાનું કામ છે, તો મેં તો ઘણા વિડીયો બનાવ્યા છે. જીરું સેન્સિટિવ પાક જેને કહેવામાં આવે છે કે જીરું સેન્સિટિવ પાક કહેવાય, એની સામે જીરું આપણે જોઈએ, એની સામે નારેડી જોઈએ. તો મિત્રો, જીરોથી જો કામ આપીને નારેડી સુધી કામ આપતું હોય તો નારેડીમાં મારી પાસેથી આ જગમાલભાઈ જે અમારા નજીકના સગા છે, અમારા ભાણેજ વર છે, તો જગમાલભાઈ લઈ ગયા પહેલી વખત. તો જગમાલભાઈએ જોયું તો એ પછી 3-4 વખત લઈ ગયા. આજે એને એવું મન ઉપર નક્કી કરી લીધું કે મામા નારેડીમાં આને તો અદ્ભુત કામ આપ્યું છે. અને એનો કોઈ હું એવા નથી વખાણ કરતો, પણ જગમાલભાઈને મોઢે આગળ આપણે સાંભળ્યું છે આ ચાલુ વિડીયોમાં. નંબર 2 કે એ પછી ખેડૂત વર્ગ આરણ્યના ખેડૂત મારે પુષ્કળ લઈ ગયા છે. આજની તારીખે આપને એવા સજેશ આવે છે કે ભાઈ અમારે ગ્રીન ઇન્ડિયા જોઈએ તો કઈ રીતે જોઈએ. પછી ત્રીજા નંબરમાં અમારે અહીં બાજુમાં ઊભા છે પંકજભાઈ. પંકજભાઈ, તમે જ્યારે લેવા આવ્યા ત્યારે શું અભિપ્રાયથી લેવા આવ્યા હતા ભાઈ?
જગમાલભાઈ.
ઓકે, બરાબર. તો તમે હજી આપ્યું જ છે?
નાખ્યું.
સારું, કોઈ વાંધો નહીં. તો મારા નંબર સાહેબ હું બોલી જાઉં છું કે 898051 4434, 851174 2584, આ બે નંબર મારા છે અને કેશોદ તાલુકા ડીલરશીપ મારી પાસે છે. તો એ બદલ જે મને ડીલરશીપ આપી એ બદલ ગ્રીન ઇન્ડિયાવાળાનો ખૂબ ખૂબ આભાર. અને આજે આપણે જે મહેનત સાચા રાહ ઉપર કરવાની છે. હવે બોલો મેરાણભાઈ.
ખેડૂત મિત્રો, તો ખાતર મેળવવું હોય તો આપ કાળુભાઈ પાસેથી મેળવી શકો છો. કાળુભાઈનો નંબર આ વિડીયોમાં આપ્યો છે. અને વધારેમાં વધારે ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કરો અને નાળિયેરીમાં સારી ઉપજ મેળવો એવી અભ્યર્થના.
જય દ્વારકા.